કહીને ટીનુએ ટીંકુને કહ્યું.
સાંભળો, તમે પ્લીઝ સાથે આવો છો ને?
અરે, હું આવીને શું કરીશ? ફાલતુમાં તમે થાકવા જઈ રહ્યા છો.
મને તમારાથી આ જ આશા હતી. ક્યાંક ફરવા જવું પણ થાકેલા જેવું જ લાગે છે. ઠીક છે, તમે અહીં જ બેસીને ઈંડાનું ધ્યાન રાખજો. અમે જઈ આવીએ છીએ.
કહીને ટીનુ ચકલી તે બધા સાથે ફરવા માટે નીકળી ગઈ. તેઓ ઘણા સમય સુધી જંગલમાં ફર્યા. વાતો કરી અને આમ ટીનુ ચકલીને ખૂબ સારું લાગ્યું. પછી બધા એક તળાવના કિનારે જઈને ઊભા રહ્યા.
ચલો બધા તરીએ અને મજા કરીએ.
કહીને દેડકો પાણીમાં કૂદી ગયો. ત્યાં જ મરઘીનું બચ્ચું બોલ્યું.
પણ અમને તો તરતા નથી આવડતું. અમે કેવી રીતે મજા કરીશું?
સાંભળીને દેડકો હસવા લાગ્યો અને ખૂબ મજાથી તળાવમાં તરવા લાગ્યો. બીજા બધાને પણ તળાવમાં ઉતરવાનું મન થયું અને તેઓ એકબીજા સાથે વાત કરવા લાગ્યા.